નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું મારી YouTube channel Mehul Mavani education and culture. મિત્રો, ફરી પાછા ઉપસ્થિત છીએ એક નવા અધ્યાય સાથે, એક નવા જ્ઞાન સાથે. મિત્રો, આજનો જે આપણો વિષય છે તે છે ગુજરાતી વ્યાકરણ. મિત્રો, ધોરણ આઠ નું નવું જે પાઠ્યપુસ્તક છે તે છે આવી ગયું છે અને તેમાં એક વ્યાકરણનો સુંદર મજાનો એક મુદ્દો આપેલો છે, સ્વર અને વ્યંજન, એટલે આપણા ગુજરાતી વર્ણમાળાના અક્ષરો, વર્ણ. તો મિત્રો, આજે આપણે આના વિશે અભ્યાસ કરીશું. કેટલાક અનુનાસિક શબ્દો, ઘોષ, અઘોષ, પ્રાણ, મહાપ્રાણ, આ તમામ વિશે મિત્રો આપણે આ વિડીયોમાં ચર્ચા કરીશું. તો એક એક મુદ્દાને સમજતા જઈએ અને આગળ વધતા જઈએ. ધોરણ આઠમાં મિત્રો આપણને આ સુંદર મજાનો વ્યાકરણનો મુદ્દો આપેલો છે, સ્વર અને વ્યંજન. તો બંને વિશે આપણે આજે સમજી લઈએ. તો શરૂ કરીએ. સૌપ્રથમ પહેલો મુદ્દો, સ્વર કોને કહેવાય? મુદ્દો છે સ્વર કોને કહેવાય. પહેલા આપણે તેને સમજી લઈએ. તો મિત્રો